ખેડા જિલ્લામાં એક પછી એક ગેરકાયદેસર બ્રિજ જે છે તે હાલ તોડવાની કામગીરી તંત્રએ કરી છે. તેવો જ એક બ્રિજ રઢુ બાદ માતર તાલુકાના મેલજ ગામનો ગેરકાયદેસર બ્રિજ ગઈકાલ રાત્રે તોડી નાખવામાં આવ્યો હતો. માતરના મેલજ ગામથી ખેડા તાલુકાના રઢુ ગામને જોડતો આ વાત્રક નદી પરનો સો ફૂટ જેટલો ગેરકાયદેસર બ્રિજ આજે તોડી પડાયો છે. વાત્રક નદી પર સિમેન્ટની પાઇપો નાખીને બનાવાયેલ સો ફૂટ જેટલો લાંબો ગેરકાયદેસર બ્રિજ ગ્રામજનોએ તોડી પાડ્યો છે. મામલતદારના આદેશ બાદ આ ગેરકાયદેસર બ્રિજ તોડી દેવાતા હાલ સ્થાનિકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. ખનીજ માફિયાઓ દ્વારા બનાવવામાં આવેલો આ બ્રિજનો ઉપયોગ સ્થાનિકો પણ કરી રહ્યા હતા. રઢુ તેમજ મેલેજ ગામના ખનીજ માફિયાઓ દ્વારા બનાવાયેલ બ્રિજનો ઉપયોગ ખનીજ ચોરીના વહન માટે કરવામાં આવતો હતો. નદીની આસપાસ ગેરકાયદેસર માટી તેમજ રેતીનું ખનન કરી આ બ્રિજ મારફતે તે ટ્રેક્ટર દ્વારા આ પારથી પેલે પાર લઈ જવાતું હતું.
મારું નામ સજ્જાદ ખાન રસુલ પઠાણ, મેલેજ ગામનો રહેવાસી. રડુ મેલેજ વચ્ચે વાત્રક નદીમાં બનેલું છે અને સિત્તેરથી એંસી ફૂટનું છે. કોઈના દ્વારા નહીં બનાવ્યું, બધા એક સંમતિ થઈ અને દસ બાર ગામના લેટર પેડ ઉપર બધા એક સંમતિ બને. રડુ મેલેજ અને આજુબાજુના ગામ બે બાજુના એક થઈ અને આ એક સેવા માટે બનાવેલો છે. આ લગભગ ત્રણ મહિના થયા. અત્યારે પુલ મામલેદાર સાહેબને ઉપરથી ઓર્ડર આવ્યો, એમના ઓર્ડરથી અમે પુલ તોડી નાખ્યો. અમારી માંગ એ છે કે સરકાર પુલ બનાવી આપે તો આ બધી ઝંઝટ જ ના રહે. સર, અમારી માંગ એ છે કે પુલ બનાવી આપે સરકાર તો અમારી આ કોઈ ઝંઝટ જ ના રહે ને અમારે પછી આવી બધી મુસીબતો જ ના રહે.